ગુડ નાઇટ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો ભાઈ? તો મસ્ત મજાની હાંજ પડી ગઈ ને વાગી ગયા છે 6:30 ને ભાઈ આપણે પહોંચી ગયા ભાઈ વડોદરાની અંદર મિત્રો. તો મસ્ત મજાના હાલા જાય છે ભાઈ વડોદરા. વડોદરાનો નજારો જોઈ લ્યો તમે. પકડતા પકડતા જાય છે વડોદરા. જોઈ લ્યો ભાઈ વડોદરાની ખાલી પબ્લિક ના મકાન. આ તો ભાઈ લગ્ન પ્રસંગ. આ બાજુ વડોદરા સિટીમાં જવાય છે મિત્રો. હાલો તો હવે આપણે વડોદરા પાસ કરી લઈએ, મળીએ પછી વડોદરા પાસ. આપણે પહોંચી ગયા ભાઈ કરજણ અને હું હુઈ ગયો તો મિત્રો થોડીક વાર, એટલે વિડીયો ન ઉતાર્યો. ઝોલો આવી ગયો તો એક, એટલે ન ભેગું થયું મિત્રો. હવે આપણે સીધે સીધા કરજણ પૂગી ગયા મિત્રો. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે આવતીકાલે સવારે. Okay, bye, good night. Good morning, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો ભાઈ? તો મસ્ત મજાનું હવાર થઈ ગયું ને ભાઈ, અત્યારે વાગ્યા હે 8:30 જેવું અને મિત્રો આપણે પહોંચી ગયા હાકરીના ઘાટની અંદર. તો હજી તો હેઠા હે હાકરીનો ઘાટ, સામે દેખાય છે. બાકાજી કે બોલતી જાય છે મિત્રો બધી ગાડીઓ. આપણે પહોંચી ગયા હાકરીના ઘાટમાં ને ભાઈ આપણે હાકરીનો ઘાટ ચડવાનું ચાલુ થઈ ગયું છે મિત્રો.
પોરબંદર વાળાની ગાડીમાં કંઈક નવા જૂનું થયું હોય એટલે અહીંયા બેઠા હે ભાઈ. અહીંયા ઊભી છે ગાડી, વસવાળે ફુગાવાળી ગાડી. મિત્રો, તો હવે ગાડી દબાવવાનું ચાલુ થઈ ગયું હોય. હવે વ્યૂ જોવો ભાઈ હાકરીના ઘાટનો, કેવો મસ્તીનો હોય. આ વ્યૂ ભાઈ બહુ મસ્ત મસ્ત હે હાકરી ઘાટનો મિત્રો. અહીં નીચે ખાઈ, અહીં નીચે ખાઈ ને ઉપર રોડ, ઝાડવા હે, જંગલ હે, દીપડા હોય, બધું હોય મિત્રો. સામે જોવો ડુંગર. જો મિત્રો, GJ 12 BV 9310 સડે છે હાકરીનો ઘાટ. એ લેલાન ગાડી આવે એટલે ધીમે સડે.
હાલો મિત્રો, તો મળીએ આપણે હવે હાકરીનો ઘાટ ચડીને પછી. તો આપણે હાકરી ઘાટ ઉતરી ગયા ને ભાઈ, હવે પૂગી ગયા છે આપણે હાકરી ગામ. તો આ બાજુ હોય મિત્રો બધું ગામ, આપણે કપડવાનું બાયપાસ ટુ બાયપાસ, એટલે કઈ નડે જ નહીં આપણે મિત્રો. ભાઈ હવે તડકાનું તો સારું થઈ ગયું મિત્રો, તડકો પડવાનું. હવે બફા બફીમાં તડકો પડે છે અત્યારે. હવે પથારી ફેરવાઈ જાય છે. આ બાજુ ગામ હે મિત્રો હાકરી. તો ધીમે ધીમે ટબડક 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 કરતા જાય છે મિત્રો. મિત્રો, આ રોડ બહુ ડેન્જર છે ને ખરાબ છે એકદમ. બફા બફી બોલે છે. પોરબંદરી આવે છે મિત્રો સામે. રૂડો અવતાર લાગે હો ગીરનો હાવજ. આપણે પહોંચી ગયા ભાઈ નેર. પેલા હાકરી આવે, પછી દહીંવેલ આવે ને પછી આવે નેર. હવે આવશે મિત્રો ધુલિયા. ધુલિયા પછી સીધો ટર્ન મારી લેવાનો મિત્રો. પછી આવશે જલગાંવ, પછી બાલાપુર, એવી રીતના બધા ગામો પાર કરતા જાવ. એમાં ઝીણકા ઝીણકા ગામના તો નામ યાદ ન રહે. મિત્રો, હાકરીની ડેમ જો ખરી. અલા ભાઈ, નેરનો નદી, નેરની નદી. આખો ડુંગર જ છે હો મિત્રો. હા હા હા, બરાબર થઈ છે. એમ સામે હિલ ડેન્જર ના કહેવાય, ખતરનાક. ડેન્જર ના, ખતરનાક કહેવાય મિત્રો, ડેન્જર ના કહેવાય, એને ખતરનાક કહેવાય. આ કેવું હે ગધેડીનું ગોલાઈ, કેવી મસ્તીની છે. તો હાલો મિત્રો, હવે આપણે નેર પાસ કરીને મળીએ. મિત્રો, તો બપોરનો સમય છે ને હું આયલો જાઉં છું ધુલિયા બાયપાસમાં. બાકાચીકી બોલતી જાય છે ધુલિયા બાયપાસમાં. તડકો હે ભાઈ બહુ જ જાજો.
તમે દેખાય છે ધુલિયા સિટી ભાઈ. ફાઇનલી આપણે ધુલિયા પૂગી ગયા છે ભાઈ સોકડીએ, અને આપણો ટર્ન લાગે છે ભાઈ ધુલિયાથી. જો મિત્રો, વ્યારા સોનગઢની ગાડી જાય GJ 24. તડકો મિત્રો એવો જાજો છે બહુ જ, ને આપણો ટર્ન લાગે છે ભાઈ હવે. હા હા મિત્રો, હવે કંઈક વાવડાનો. ભાઈ આપણે જવાનું હવે સીધું, આમ જાય તો આપણે ચાલીગામ નથી જવાનું. હવે આપણે સીધે મોરે જવાનું મિત્રો. બોર્ડ આવી ગયો છે. પહોંચી ગયા ભાઈ ચાલીગામ વાળી સોકડીએ. આજે ટ્રાફિકમાં માણસો આવે છે, ચાલીગામથી આવે. જો આ તો વશમાં ઊભી રાખવાની કે મારે નીકળી જવું હોય કે. આ આવે મિત્રો ચાલીગામથી નંદગાંવ વાળો. આપણે જવાનું હોય મિત્રો સીધું બાલાપુર નાંદેડ ઉપર, એટલે બાલાપુર ઉપર, નાંદેડ ઉપર નહીં, સામે પોલીસ વાળા ઉપર. ધુલિયા પાસ કરી લીધું છે, એટલે કે ધુલિયા સોકડી બધી પાસ કરી લીધી. હવે આપણે ટ્રાફિક નહીં નડે, હવે આપણે નીકળી ગયા છે.
આપણે પહોંચી ગયા ભાઈ ધુલિયા અને મિત્રો, આ સીધો જાય છે એ જાય છે આગ્રા અને આપણે જવાનું છે ભાઈ કલકત્તા હાઈવે ઉપર. મિત્રો, સીધે સીધો આગ્રા આમાં સડી જાવ તો ને આથી આમ ટર્ન મારી લ્યો ડ્રાઈવર સાઈડ એટલે કલકત્તા. આથી મિત્રો આપણો ટર્ન આમ લાગશે. અને તમારે મિત્રો હૈદરાબાદ જવું હોય ને બાલાપુર નાંદેડ કરવું હોય તો આ રોડ ઉપર જ થાય. થઈ ગયું મિત્રો, હવે આપણો ટર્ન લાગશે હમણાં. બ્રિજ બહુ મસ્ત હે મિત્રો, ટેકર બહુ મસ્ત મારેલા છે ટેકર. આપણો ટર્ન લાગી ગયો મિત્રો ફાઇનલી કલકત્તા હાઈવે ઉપર. તો હાલો મિત્રો, હવે મળીએ આપણે બપોર પછી. ગામમાં પૂકી ગયા છે તો ગામનું નામ ભૂલાઈ ગયું, ગામનું નામ નથી આવડતું. ગામમાં પૂકી ગયા, ગામ આવે છે ઈ પાકું, નામ નથી આવડતું ઈ તો પાકું. हमारा भी ख्वाब है. તો આપણે નીકળી ગયા હે ભાઈ, ધુલિયા બોલિયા બધું પાસ કરી લીધું હે ને આપણે પૂકવા આવ્યા હે એરોડ્રલ. ફોર લાઈન ઉપર આવ્યા જઈએ હે મિત્રો. આ જુઓ આને માણસનો ત્રાસ. તો હવે ધીમે ધીમે પડ્યા જાય હે, બાકાજી કે બોલતી નથી, તડકો હે જાજો, બહુ જ અતિશય જાજો. હાલો મિત્રો, તો મળીએ હવે આપણે બપોર પછી. તો આપણે આ વિડીયો આજ પૂરો કરીએ, મળીએ નેક્સ્ટ વિડીયો સાથે. આ વિડીયો પૂરો કરીને આપણે નેક્સ્ટ વિડીયો હમણાં સ્ટાર્ટ કરી દઈશું. તો બાય બાય, જય શ્રી રામ.